રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો મિત્રો, બધા મજામાં? તો અત્યારે સવારના આઠ વાગ્યા અને આપણે વીડિયો ચાલુ કરી દીધો. તો બે ત્રણ દિવસથી આપણે વીડિયો નહોતો મૂક્યો યુટ્યુબમાં, તો કામ હતું એટલે. તો આજે ફરીવાર પાછો બ્લોગ આપણે આવી ગયો છે, તો બધા જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, બરાબર? તો હાલો, અત્યારમાં તો આપણે હવે વરિયાળી નીંદવાનું કામકાજ હાલે છે. બે ખેતરમાં તો કમ્પ્લીટ નીંદાઈ ગઈ છે અને હવે ત્રીજે ત્રીજા ખેતરમાં ચાલુ કરી છે નીંદવાની, બરાબર? તો હું આગળ વિખેડી વાંકવાનું કામકાજ ચાલુ છે ને પાછળ પાછળ નીંદવાનું, તો ઝપાટો થાય. અને હવે ઠંડીનું વાતાવરણ થોડુંક વધ્યું છે, કેમ કે મગસર મહિનો બેસી ગયો એટલે ઠંડી વધારે પડે છે. તો હવે વાંધો નહીં આવે, વરિયાળી પણ વધશે ગાય ઘા અને આપણે નીંદવાની પણ ઉતાવળ રાખવી પડે. તો અત્યારે નીંદવાનું ચાલુ છે. તો હાલો, હવે સીધા જ તમને ખેતરમાં લઈ જઈને બતાવી દઉં. તો અત્યારમાં સવાર સવારમાં જો ચા પાણી બધે પી લીધા અને વાસણ ઉટકવાનું કામકાજ હાલે છે. તો અત્યારે આપણે પછી જવાનું છે નીંદવા. તો કામકાજ ફટાફટ અત્યારમાં જો ચાલુ છે અને પછી તો આપણે ડાયરેક્ટ બપોરે જ આવવાનું હોય સીધું ખેતરમાંથી, એટલે અત્યારે બધું જ કામકાજ સવાર સવારના કરી નાખે. એટલે હવે ઠંડીનું વાતાવરણ છે વધારે, એટલે દિવસ થાય નાનો, એટલે કામમાં થોડી ઝડપ રાખવી પડે, કે પાર આવે નહીં. તો હાલો, અત્યારે અત્યારમાં આપણે ખેતરમાં આંટો મારી આવીએ, બરાબર? તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને પૂરેપૂરો વીડિયો જોતા રહેજો, બરાબર? અને અત્યારે આપણે ચેક કરી લઈએ. બે ત્રણ દિવસથી આંટો નથી મારે વરિયાળીમાં આપણે આગતરી અને ઘઉંમાં પણ, તો તમને બતાવી દો. હાલો, તો અત્યારે જો મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે. આપણે પારિયાથી બારે બારે દેખાશે, હવે પારિયું ઢંકાઈ ગઈ, એવડા એવડા થઈ ગયા છે. તો હવે શિયાળો નો એક મહિનો તો જતો રહ્યો, હવે બીજો મહિનો બેસી ગયો, મગસર મહિનો. તો હવે ફૂલ ઠંડીની સિઝન આવી ગઈ છે, એટલે હવે વિકાસમાં થોડી ઝડપ થશે, બરાબર?
હાલો હવે વરિયાળીમાં આંટો મારવા જાય. હજી બાજુમાં જ છે જુઓ વરિયાળી, પણ નજીકથી જોવા તો મજા આવે. તો ફાઇનલી મિત્રો આપણી વરિયાળી છે આ આગતરી, તો બહુ મસ્ત છે. અને ધીરે ધીરે જેમ મોટી થતી જાય એમ વિકાસ થતો જાય એનો અને ભરાતી જાય એકદમ. આપણે ગાળો મોટો રાખ્યો હોય કેમ કે પછી બહુ વધી જાય છે ને, એટલે ગાળા વચ્ચે જગ્યા વધારે હોય ને તો થોડોક આમ ફાલ સારો બેસે. તો ટપકમાં છે એટલે પાવાનું કે એવું કંઈ છે નહીં. હાલો થોડીક નજીકથી બતાવી દઉં તમને. તો જો આવડી આવડી થઈ ગઈ છે વરિયાળી અને કોઈ રોગ જીવાત છે નહીં, બરાબર એકદમ મસ્ત છે અને વિકાસ પણ એકદમ સારો છે. જો હવામાન સારું હોય તો બરાબર જ થાય, કંઈ ઉપાધિ હોય નહીં, પણ હવામાન ખરાબ થાય તો રોગ જીવાત વધારે આવે અને પાકને નુકસાન વધારે થાય. બાકી તો રેડી જ છે આપણે અત્યારે. તો હાલો હવે નીંદવા જવાનું છે ને તો હું આ જાય. તો ફાઇનલી મિત્રો આપણે બે ત્રણ દિવસથી તો ચાલુ જ છે નીંદવાનું. તો જો આ પાછળનો જે ભાગ દેખાય ને એ બધો આપણે નીંદી નાખ્યો હોય અને હવે આ બાજુનો ભાગ છે આમાં વિખેડ્યું હાંકવાની છે. તો રંજનબેન જુઓ હાકે છે અત્યારે, આ રીતના હાંકવાનું ચાલુ છે વિખેડી અને પાછળ પાછળ નીંદવાનું. તો હમણાં તો દસ પંદર દિવસથી આ જ કામ ચાલુ છે આપણે, કેમ કે હવે આ એક ખેતર રહ્યું છે, આ નીંદી જાય પછી આગતરું બધું કામકાજ કમ્પ્લીટ થઈ જાય અને પછી આ મગફળીવાળું એક ખેતર બાકી રહેતો એમાં તો હાલ થશે નહીં, એટલે ઝપાટે ઝપાટે આ નીંદી નાખીએ, બરાબર. તો જો આપણે પણ વિખેડી તૈયાર જ છે ને આપણે પણ હાંકવાનું ચાલુ છે. તો આગળ આગળ હાંકતો જાઉં, પાછળ પાછળ એ નીંદતા આવે બધા, તો ઝપાટો થાય એમ કે, બરાબર. અને અત્યારે તો શિયાળામાં એ જ કામ હોય નીંદવાનું ને એવું, શિયાળું વાવેતર હોય એટલે. તો મિત્રો અત્યારે સવારના દસ વાગી ગયા અને આપણે જો કૃષ્ણબેન તૈયાર થઈ અને આંટા મારે છે, નિશાળ જવાનું એટલે પાણીનું બોટલ ભરી લીધી છે અને ડ્રેસ પહેરીને માથું ઓરાવીને કમ્પ્લીટ ફ્રેશ તૈયાર થઈ ગયા છે. અને લક્ષ્મણભાઈ હજુ તૈયાર થાય છે.
રામ રામ, જય માતાજી બધા મિત્રોને. ને જો હવે અમારે નિશાળે જવાનું છે, બન્યા રહેજો. આસો
ચા પીવી નહીં?
ના.
બરાબર, તો ચા તો કંઈ બહુ પીતા નહીં, સવારના પીતા હોય એટલે નહીં. તો હાલો હવે હું ચાવી લઈ આવું અને ગાડી આપણી તૈયાર પડી છે તો અમને સીધા મૂકી આવું નિશાળે અને પછી આવી અને ચા બનાવું, બરાબર.
તો કૃષ્ણબેનને નિશાળે મૂકી આવ્યો અને હવે અત્યારે આવી અને જુઓ ચા બનાવું ખરો, તો ફટાફટ હાલો ચા બનાવી નાખું આપણે, બરાબર? પછી પહોંચાડી દઈએ ત્યાં કામ કરે રહ્યા એમને બધાને. તો ચા બની જાય એટલે સીધા જાય ખેતરે, તો ખેતરે જઈને પછી મળીએ, બરાબર? તો મિત્રો અત્યારે જુઓ આપણે ચા પાણી લઈને આવી ગયા અને બધા જુઓ નેતતા હતા, તો એ વિહામો ખાવા બેઠા છે અને ચા પાણી પી લે. સાડા દસ થઈ ગયા છે. આપણે ચા બનાવતા વાર લાગે, કેમ કે આપણે કારીગર નથી ચાના, ચાના કારીગર આ બાજુ છે,
રોજ બનાવે એટલે બનાવે જ છે ને, કારીગર નહીં હવે બનાવવા જ મેલવા રોજ.
પણ આ તો તોય વળી ઘડીક વાર વળી બનાવીએ એમ કે ચારેક આવડતું હોય તો કામ આવે વળી એમ. તો ચા અને નાસ્તો
બીજી
ઠીક, બરાબર. આજ બીજ છે ને એટલે ફરારમાં ફરારી કેવડો છે, આજે બીજ છે મકસર મહિનાની એટલે રહ્યા છે, બરાબર. રંજનબેન તો કંઈ રહેતા નથી અત્યારે તો, એમને તો અગિયાર જ રહ્યા અંધારી,
અંધારી
અંજવારી નહીં ને અંધારી રહે. તારે નહીં પીવો ભાઈ ચા?
બસ ના
બરાબર. તો હાલો હવે ચા પાણી પી લઈએ અને પછી નેદવાનું ચાલુ કરી દઈએ.
પાણી આલો પેલું.
નેદવાનું હજુ ઘણું પડ્યું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે સાંજના છ વાગી ગયા ને અત્યારે મકાઈ વાટવા માટે આવી ગયા છે અહીં ચરો. તો ફટાફટ મકાઈ વાટી નાખીએ, બરાબર. અને મકાઈ તો બહુ મોટી નહીં હતી, માપની છે એટલે વાર નથી લાગતી, ગાય ગા વટાઈ જાય. તો આ બાજુ જો આટલી તો આપણે વાઢી નાખી, ત્રણ ચાર બાથું તો, અને હવે બે બાથું વાઢવાની, તો ફટાફટ વાઢી અને વાડીએ પહોંચાડી દઈએ. તો પછી ચરો લઈ જવો હોય તો હાજે ગાયા ઓલે લઈ જાય, બરાબર. અને આપણે હવે આજ તો એ રીતે કામ કરવાનું, કેમ કે પછી નિશાળથી આવીને ને દવા નહોતો ગયો. મેં કીધું આટલું કામ થઈ જાય તો પછી એમને વાઢવા આવવું ના પડે અને આ કામ પતી જાય, બરાબર. તો હાલો હવે ફટાફટ હું ગાંહડી બાંધી અને વાડીએ પહોંચાડી દઉં ને પછી બધા આવશે વાડીએ તો શું કરે રે બધા આપણે જોઈએ, કારણ કે આજના વ્લોગમાં તો કંઈ લીધું નથી ખાસ હવા દસ વાગ્યા પછીનું, તો બધા તમને મુલાકાત કરાવી દઉં, બરાબર. તો અત્યારે જો સાંજ પડી ગઈ અને રંજનબેન ખેતરેથી આવીને સીધા ફરી વીણવા આવી ગયા, એટલે આજે તો લગભગ ગવાર ફરીનું શાક બનાવવાનું હોય એવું લાગે છે. કેટલી વેણી?
આટલી હજુ તો અલગ
આ તો વાંકડીયો ગવાર છે, દેશી ગવાર નથી, આ વાંકડીયો ગવાર છે, એટલે કે મજા આવે.
દેશી ગવાર વાંકડી
અને હમણાં તો આ ઝાકર બહુ પડે ને એટલે ગવાર થોડોક બગડી ગયો છે, નકે તો બહુ મસ્ત હતો. પણ તો હજુ શાક કરે એવી ફરીઓ તો થઈ જ જાય, વાંધો નથી આવતો. તો અત્યારે જો એની મમ્મીની આવી ગયા ને બે વેણે છે એટલે ઝપાટો થાય. આ બે ચાર ક્યારામાં આટલી શાકભાજી કરી છે તો રોજ એક શાક થઈ રે વળી. ચોરા ફરી, ગવાર ફરી, કાકડી, મરચાં, રીંગણા અને આ બાજુ થોડીક દૂધી વાવી છે તો એ પણ કામ લાગી જાય. તો હાલો હવે શાકભાજી વીણી લે એટલે પછી આપણે શાકને એવું બનાવશે. તો ત્યાં સુધી આપણે વાડીએ જતા રહીએ. તો આ બાજુ તો જો શાક વઘારવાનું કામકાજ હાલે છે, રંજનબેન બનાવે છે શાક. અને અત્યારે આપણે આગળ તમે જોયું કે જે આપણી ગવાર ફરી વીણી એ કમ્પ્લેટ ધોઈ પછી શાક બનાવવાનું છે ગવારનું. તો તૈયારી હાલે છે ફૂલ. તો હાલો શાક બનાવી નાખે ત્યાં સુધી આપણે આ બાજુ અને આ બાજુ શું કરે બેન, શું કરે હે, શું બનાવે?
બનાવે ખબર નહીં.
ચિત્ર બનાવે હે? તો જો આ રીતનું કંઈક નિશાળમાંથી બેન લાયા હે, પ્રયોગ બનાવે,
રામ રામ, જય માતાજી બધા મિત્રોને. જો હવે નિશાળ આવી ગઈ છે અને બનાવ પ્રવૃત્તિ
પ્રવૃત્તિ કહેવાય નહીં.
પ્રયોગ.
હારું બનાવી નાખો હાલો એટલે ખબર પડે. આ બાજુ લખવાનું પડ્યું હે ને આ બધી રમતે સડી ગયા બેન, રમવા માંડ્યા હે. તો હાલો હવે શાક બનાવી રે પછી રોટલા બની જાય તો પછી ચપાટા જમવાનું કરીએ, કેમ કે આજે ભૂખ બહુ લાગી છે અને કામકાજ તો નીંદવાનું હોય એટલે થાકી જવાય આખો દિવસ. અને તો અત્યારે તો હવે શાક બની ગયું ને હવે રોટલી બનાવે ઘઉંની. તો જો અત્યારે ગરમા ગરમ રોટલી બને, તો ઝડપ સારી છે રંજનબેનની, એમાં કાંઈ કા થઈ જાય અને મસ્ત મજાની રોટલી બનાવે જુઓ એકદમ મશીન જેવી. તો હાલો ફટાફટ રોટલી બની જાય થોડીક એટલે પછી વારું કરવા બેસી જાય. અને દેશી ચૂલા માથે જ બનાવવા આપણે અહીં પહાડી વિસ્તારમાં તો મજા આવે બારે ખુલ્લા હવામાનમાં.
મિત્રો, અત્યારે સાંજના સાત વાગી ગયા અને હાવ અંધારું થઈ ગયું છે, પરંતુ આજે મકસર સુદ બીજ છે, તો આપણે બીજમાંના દર્શન કરી લઈએ, કારણ કે અત્યારે સામે જ દેખાય છે. તો તમે જોઈ શકશો બીજ માતાના દર્શન. ને અત્યારે સાવ અંધારું થઈ ગયું, પણ તોય પ્રકાશ એકદમ સરસ આવે.